આ બ્રિજ તૂટ્યા બાદ સરકારે પોતાનો લૂલો બચાવ કર્યો.
તેમજ આ બ્રિજ ઓગણીસો પંચ્યાસીમાં બન્યા પછી જ્યારે પણ જરૂર પડી ત્યારે મેન્ટેન કર્યો હતો, પરંતુ આ બનાવનું કારણ શું છે અને ટેકનિકલી ખામીવાળા અથવા તો જૂના બ્રિજો હોય તો એને રિયાલિટી ચેક કરવા માટે પણ કહ્યું છે.
દરેક જિલ્લાની અંદર માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ બેઠા છે. શું એમને એસી ચેમ્બરની અંદર બેસાડવા માટે તમે રાખ્યા છે કે એમને ધોઈ પીવા રાખ્યા છે કે આ બ્રિજને કંઈ પણ થાય તો અધિકારીની જવાબદારી, કરો એને સીધી સજા? સરકારના બચાવ માટે સરકારના મંત્રી આવી ગયા છે. ગુજરાતની અંદર ખરાબ રોડ રસ્તા, ગંભીર બ્રિજ, તેને લઈને રાજ્ય સરકારે બે દિવસ પહેલા જ એક લિસ્ટ બનાવ્યું હતું અને એ લિસ્ટની અંદર બસો ને પચાસ જેટલા બ્રિજ રસ્તાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો કે આ ગંભીર છે અને અહીંયા કોઈએ વાહન વ્યવહાર કરવું નહીં અને બ્રિજ અને રસ્તાઓ બંધ કરાયા હતા. પરંતુ વડોદરાના પાદરા નજીક આવેલા મહીસાગર નદી પરના આ ગંભીરા બ્રિજનું શું? અધિકારીઓ અને મંત્રીઓ અહીંથી ભાગી રહ્યા છે કે આ બ્રિજ અમારા ધ્યાને કેમ ન આવ્યો અને આવ્યો તો બંધ કેમ ન થયો? આ બ્રિજ તૂટ્યા બાદ સરકારે પોતાનો લૂલો બચાવ કર્યો અને સરકારના મંત્રી એવું નિવેદન આપીને ગયા કે કોઈ સામાન્ય વ્યક્તિને ગળે પણ ના ઉતરે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. આજે વહેલી સવારે વડોદરાના પાદરા નજીક મહીસાગર નદીના ઉપર બનેલો ગંભીરા બ્રિજ, વર્ષ ઓગણીસો ને પંચ્યાસીની સાલની અંદર આ બ્રિજ બન્યો હતો અને ત્યારથી અત્યાર સુધી જ્યારે જ્યારે પણ બ્રિજને જરૂર પડે છે ત્યારે ત્યારે એની સમારકામની કામગીરી કરવામાં આવી છે. આવું નિવેદન રાજ્ય સરકારના મંત્રી દ્વારા આપવામાં આવ્યું. પરંતુ આ બ્રિજ નવો બનાવવા માટે પણ સરકાર દ્વારા એ બજેટ પાસ કરી અને ત્યાં મંજૂર કરવામાં આવ્યું હોવાનું નિવેદન પણ રાજ્ય સરકારના મંત્રીએ આપ્યું. રાજ્ય સરકારના મંત્રીએ એવું પણ કીધું કે બ્રિજ કયા કારણોસર પડ્યો હતો અને શું થયું હતું એની માટે ટેકનિકલ ટીમો પણ ત્યાં પહોંચવા માટે એ રસ્તામાં છે ને ત્યાં પહોંચી અને કામગીરી કરશે. પણ રાજ્ય સરકારના મંત્રી એવું ન કીધું કે આ બ્રિજ પડ્યો એ પાછળ જવાબદાર કોણ છે. રાજ્ય સરકારના મંત્રી ઋષિકેશભાઈ પટેલે એ નિવેદન આપતા પોતાની સરકારનો બચાવ કર્યો, પણ એવું ન બોલ્યા કે આ બ્રિજ તૂટવા પાછળનું આ અધિકારીનું નામ છે અથવા તો આ બ્રિજ તૂટ્યો એ પાછળ આ જવાબદાર અધિકારી છે. કોઈ હોદ્દેદારનું પણ નામ ન આપ્યું કે આના કારણે આ બ્રિજ તૂટ્યો છે. સરકારે બે દિવસ પહેલા બેઠક બોલાવી હતી, એમાં અઢીસો જેટલા રસ્તાઓ એ ગંભીર હોવાની વાત કરવામાં આવી હતી, પરંતુ એમાં ગંભીરા બ્રિજ નહોતો અને હતો તો સરકારના પ્રવક્તા મંત્રીને ખબર નહોતી.
વડોદરાના કલેક્ટરને ખબર નહોતી. જો ખબર હોત તો બ્રિજ બંધ હોત. સરકારના મંત્રી કે જવાબદાર અધિકારીઓને ખબર નહોતી કે આ ગંભીરા બ્રિજ ગમે ત્યારે તૂટી જશે. ત્યાંના લોકોને ખબર હતી કે આ બ્રિજ ગમે ત્યારે તૂટી જશે, પરંતુ અધિકારીઓ એ નિંભર થઈ ચૂક્યા છે. એમને હવે એ કીડી કે સાપ ડંખ મારે ને તો કંઈ થવાનું નથી, કેમ કે ત્યાં સુધી એટલા એ નિંભર થઈ ચૂક્યા છે. જો રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલે કેવી રીતે સરકારનો બચાવ કર્યો એ.
ગંભીરા બ્રિજ જે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો, આણંદ અને પાદરાને જોડતો આ બ્રિજ આજે વચ્ચેનો એક ભાગ, એક સ્લેબ એ ધરાશયી થતા લગભગ પાંચેક જેટલા નાના મોટા સાધનો અંદર ખાબક્યા હોય એવી વિગતો પ્રથમ પ્રાપ્ત થઈ છે. ત્રણ જણના મૃત્યુ થયા છે, પાંચ જણને આપણે rescue કર્યા છે અને પાંચ છ જણા જે સારવાર કરી અને એમને રજા પણ આપી છે અને પાંચ છ સારવાર હેઠળ છે.
ઘટનાનું કારણ શું? કારણ કે લાંબા સમયથી જર્જરિત હતો એ પ્રકારની વાત છે. બે દિવસ પહેલા મુખ્યમંત્રીએ રિવ્યુ કર્યો, એમાં પણ કહેવાયું હતું કે બસો તેતાલીસ આ પ્રકારના નાના મોટા બ્રિજ છે, એને અમે ડાયવર્ઝન આપ્યું છે. તો આ એમાં હતું કે
આદરણીય મુખ્યમંત્રીશ્રીએ અત્યારે જ એમને સૂચના આપી છે કે તાત્કાલિક ત્યાં પહોંચી બ્રિજ એક્સપર્ટ, ટેકનિકલ એક્સપર્ટ ત્યાં પહોંચી જઈ અને કારણોની તપાસ, તેમજ આ બ્રિજ ઓગણીસો પંચ્યાસીમાં બન્યા પછી જ્યારે પણ જરૂર પડી ત્યારે મેન્ટેન કર્યો હતો, પરંતુ આ બનાવનું કારણ શું છે અને મુખ્યમંત્રીશ્રીએ એમના તબક્કે બસો બાર કરોડના ખર્ચે આ બ્રિજને મંજૂરી પણ આપી હતી નવો બનાવવા માટે. એની કામ પ્રગતિમાં હતી, ટેન્ડર એસ્ટિમેટ ડિઝાઇન હેઠળ હતા અને એ થતાં જ નવો આપણે ટેન્ડર કરવાના. આ બ્રિજની નિયમિત મેન્ટેનન્સ અને મરામત કરેલી હતી, પરંતુ આ કમનસીબ બનાવ અને ખૂબ દુઃખદ બનાવ બન્યો છે. મુખ્યમંત્રીશ્રીએ તો તમામે તમામ જે પણ કોઈ ટેકનિકલી ખામીવાળા અથવા તો જૂના બ્રિજો હોય તો એને રિયાલિટી ચેક કરવા માટે પણ કહ્યું છે અને એ કર્યા પછી આ બ્રિજને નવો બ્રિજ બનાવવા માટેની એમને સંમતિ આપી.
ગુજરાતની અંદર જ્યારે જ્યારે પણ આ પ્રકારની કોઈ દુર્ઘટના બને છે ત્યારે રાજ્ય સરકારના મંત્રીઓ બહાર આવે છે, એસઓપી બહાર પાડે છે અને તત્કાલે કાર્યવાહી કરવા માટે જે તે વિભાગના અધિકારીઓને દોડતા કરે છે. ગાંધીનગરની અંદર રોડ એટલે કે માર્ગ અને મકાન વિભાગના આટલા અધિકારીઓ બેઠા છે, દરેક જિલ્લાની અંદર માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ બેઠા છે. શું એમને એસી ચેમ્બરની અંદર બેસાડવા માટે તમે રાખ્યા છે કે એમને ધોઈ પીવા રાખ્યા છે? કાઢો એમને રસ્તા ઉપર અને મોકલો રોડ ઉપર કે જેટલા બ્રિજના કામ ચાલુ છે પૂરા થાય ત્યાં સુધી તમારી જવાબદારી. જ્યાં સુધી તમે એ બ્રિજ બન્યો છે ત્યાં સુધી જે તે વિભાગના અધિકારીની જવાબદારી. બ્રિજ બને છે તો ત્યાં બોર્ડ મારી દો, સમારકામ થાય છે તો ત્યાં બેનર મારી દો કે આ બ્રિજને કંઈ પણ થાય તો અધિકારીની જવાબદારી. કરો એને સીધી સજા.
સરકારના બચાવ માટે સરકારના મંત્રી આવી ગયા છે. હવે જે તે વિભાગના જવાબદાર નાના નાના અધિકારીઓ, એ પાદરાના ટીડીઓ હશે અથવા માર્ગ અને મકાન વિભાગના કોઈ એન્જિનિયર હશે, એમની સામે કાર્યવાહી કરશે. છ આઠ મહિના સુધી કાર્યવાહી ચાલશે, પછી શું તો હતું ને એમને કોઈ યોગ્ય ઉદાહરણ નહીં, કોઈ યોગ્ય દાખલો નહીં. મોરબીની ઘટના જોઈ, હજુ એમને એમ છે. રાજકોટની ટીઆરપીની ઘટના એમને એમ છે. તક્ષશિલા સુરતની ઘટના હજુ એમને એમ છે. વડોદરાની બોટ હરણી દુર્ઘટના એ પણ હજુ એમને એમ છે. અને ફરી એક વખત વડોદરાના પાદરાની મહીસાગર નદી ઉપર બનેલો ગંભીરા બ્રિજ એ પણ એ લિસ્ટની અંદર એડ થઈ ચૂક્યો છે. જવાબદાર અધિકારીઓને પાંજરે પૂરશે, કાર્યવાહી કરશે, છ આઠ મહિના જશે અને અધિકારીઓ પણ જામીન ઉપર બહાર આવી જશે. ગુજરાતની જનતા હતી ને ત્યાં ને ત્યાં જ છે. ઘર ભરાય છે, ઘર ખુશ રહે છે તો એ મંત્રી અને અધિકારીઓના. તમારું શું માનવું છે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલના આ નિવેદનને લઈને, એ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.